पूरे राज्य के साथ साथ जूनागढ़ जिले में भी स्थानीय निकाय के चुनाव थे, जिसमें जूनागढ़ महानगर पालिका के साथ साथ छः नगर पालिका और दो तालुका पंचायत की बाई इलेक्शन हुई थी, जिसमें मतदान जो तारीख थी उस दिन भी काफ़ी अच्छी मात्रा में मतदान हुआ, खूब शांतिपूर्वक मतदान हुआ। और आज वो जो मतदान हुआ था उसकी जो वोटिंग थी, काउंटिंग का दिन था। आज भी पूरे ज़िले में खूब शांतिपूर्वक बहुत ही अच्छी तरीके से ये काउंटिंग का जो प्रोसेस था वो ख़त्म हुआ। पूरे ज़िले में कोई भी ऐसे कोई अनिच्छेय जो बनाव वगैरह बने नहीं। और इस पूरी प्रक्रिया में हमारे करीबन 400 जितने पोलिंग स्टेशन थे जिसमें लोगों ने जाके वोट किए और 3,60,000 जितने वोटर जो इसमें शामिल हुए। इस पूरी प्रक्रिया में आप सभी मीडिया के मित्रों का भी काफ़ी हम लोगों को सहयोग मिला और काफ़ी एक शांतिपूर्ण वातावरण में ये पूरी प्रक्रिया संपन्न।
ખાસ કરીને જૂનાગઢ જિલ્લાની અંદર જૂનાગઢ મહાનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અને છ નગરપાલિકાઓની ચૂંટણી હતી. એમની અંદર જૂનાગઢ મહાનગરપાલિકામાં 48 બેઠક સાથે ભારતીય જનતા પાર્ટીનું ત્રીજી વખત શાસન આવ્યું છે. એટલે હું દરેક જૂનાગઢ મહાનગરના નગરજનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની આ વિજય છે, એમની જીત છે, એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જનતાએ, લોકોએ ભારતીય જનતા પાર્ટી ઉપર ત્રીજી વખત ભરોસો મૂક્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ આ જીત માટે ખૂબ મહેનત કરી છે. એટલે લોકોને અને કાર્યકરોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આપની આ ભરોસો એ ભારતીય જનતા પાર્ટીની જીત છે. અને એમની સાથે જૂનાગઢ ડિસ્ટ્રિક્ટની અંદર છ નગરપાલિકાઓની અંદર પાંચ નગરપાલિકાઓની અંદર ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી સાથે વિજય થયો છે અને એક માંગરોળ નગરપાલિકાની અંદર 15 કોંગ્રેસ, 15 ભારતીય જનતા પાર્ટી અને છ અધર પક્ષના ઉમેદવાર જીતા છે. એટલે સમજીએ કે છ એ છ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે.
જનતાએ આજે કોંગ્રેસના ઉમેદવારો તેમજ કોંગ્રેસ પાર્ટીને એક જડબાતોડ જવાબ આપી આજે જે વોર્ડ નંબર 5ની પેનલને જંગી બહુમતીથી વિજય બનાવી, પહેલાં તો જનતાનો ખૂબ ખૂબ આભાર. તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છીએ એટલે ચોક્કસ કહી શકીએ કે જનતાને ભાજપની વિચારધારા તેમજ ભારતીય જનતા પાર્ટી પરિવારની વિચારધારા એ ચોક્કસ ગમી છે અને જનતાએ તેને વધાવી છે. ત્યારબાદ અમે આગામી 5 વર્ષમાં જનતા વચ્ચે રહી અને જનતાના સેવાકીય કાર્ય કરવામાં કટિબદ્ધ છીએ.
જે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીનું રિઝલ્ટ હતું અને આજે વોર્ડ નંબર 9ની પેનલ, ત્રણ પેનલ આવી છે અને એક પેનલ અમારી હારેલી છે. પરંતુ દુઃખ થાય છે, કારણ કે આજે અમે 25થી 30 વર્ષ થયા પેનલ ટુ પેનલ જીતતા હતા, પરંતુ આજે વખતે અમારી ત્રણની પેનલ આવી છે. એટલે આમ જોઈએ તો ખુશી પણ છે અને આમ જોઈએ તો દુઃખ પણ છે.
ની મતગણતરી બાદ 1100 સમથિંગ મતથી મારી 1120-30 મતે હાર થઈ છે. પાર્ટીના વડા તરીકે મારી હાર થઈ છે. હું શહેર પ્રમુખ પણ હતો. જે મતદારોએ, 2873 મતદારોએ મારા પર વિશ્વાસ મૂક્યો છે, એ તમામનો હું આભાર માનું છું અને જુનાગઢ મહાનગરપાલિકા કોંગ્રેસ પક્ષની બહુમતી ના આવી અને હાર થઈ છે, સત્તામાં અમે નથી આવ્યા, એની હું તમામ હારની નૈતિક જવાબદારી સ્વીકારું છું.